તો ફ્રેન્ડ, ફરીવાર આપણે કાંકરિયાની અંદર જીબ્રા નથી ભાઈ, આ જીરાફ છે, મને ખબર છે. એટલે આ જીરાફ સર્કલની બાજુમાં આપણે પહોંચી ગયા છે. જીરાફ સર્કલથી તમે લેફ્ટ મારશો અને થોડા સા આગળ જશો એટલે તમને ભાઈ આરુષી કિચન દેખાઈ જવાનું છે. ત્યાં જોરદાર ફરીથી ઓફર છે. સેકન્ડ ટાઈમ ફરીથી જુલાઈ મહિનાની ઓફર લાયા છે.
છે ને આરુષી.
જો ભાઈ, આ શોપ છે, આ શોપ તમને બતાવી દઈએ છે અને પહેલાં તમને બધી રેસીપી બતાવશું, કઈ કઈ વસ્તુ મળે છે, ને પછી છેલ્લે તમને ઓફર બતાવવાના છે. જોઈ લો.
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે પિયુષ લાલવાણી, હું છું આરુષિસ કિચનનો ઓનર. આપણે એક ન્યૂ ઓફર જે આપણે અહીંયા કરી હતી, ઓપનિંગ ઓફર, એ જ ઓફર આપણે રિપીટ કરી રહ્યા છીએ કસ્ટમરનો રિસ્પોન્સ જોઈને. હવે તમને Margherita pizza, cheese garlic bread, masala Maggi, classic burger, chocolate sandwich કે ફ્રેન્ચ ફ્રાઈઝ, કંઈ બી લેશો 100 રૂપિયામાં બે પીસ, જે આખા અમદાવાદમાં હમણાં કોઈ બી નથી આપી રહ્યું. માર્ગરેટા પીઝા એ બી 7 ઇંચના આવશે ને આપણે ચીઝ વાપરીએ છીએ અમૂલ ચીઝ. અને આપણે કસ્ટમર્સ માટે એક ન્યૂ એક ઓફર બી લાવ્યા છીએ, 200 રૂપિયામાં બે પીઝા, પણ એ બી બિગ સાઇઝના 9 ઇંચ પીઝા, 200 રૂપિયામાં બે પીઝા, જે હાલની તારીખમાં ગુજરાતમાં કોઈ નથી આપી રહ્યું, એ બી અમૂલ ચીઝમાં. તો પ્યોર શ્યોર તમે અહીંયા વિઝિટ કર્યો, તમને મજા આવશે. આ ઓફર ફક્ત જુલાઈ મહિના માટે જ છે. July end of the month માટે આ ઓફર આપી રહ્યા છીએ આપણે. અને આપણું એડ્રેસ જાણવા માટે તમે ગૂગલ પર સર્ચ કરી શકો છો આરુષિસ કિચન મણિનગર. ડાયરેક્ટ તમે અમારે ત્યાં આવી જશો. પ્લીઝ વિઝિટ અસ, તમને ખૂબ જ મજા આવશે. એ તમે બોલતો તો કસ્ટમરને ખબર પડે.
હા.
નીકળે ત્યારે તમે જોવાનું.
જો આ બિગ સાઇઝના પીઝા 200 રૂપિયાના બે મળી જવાના છે. એટલે ભાઈ, લોકેશન આવતું હશે ભાઈ, પહોંચી જજો.